રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા અખિલ ભારતીય વિધાર્થી પરિષદ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે અખિલ ભારતીય વિધાર્થી પરિષદ વર્ષ ઓગણીસો ઓગણપચાસથી વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ગુજરાતના શૈક્ષણિક જગત માટે એ ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અભાવિપ પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકારના ત્વરિત પગલાંની અતિ આવશ્યક છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવશે તો અભાવિપ ઉગ્ર આંદોલન કરશે.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, અખિલ ભારતીય વિધાર્થી પરિષદ.
મનોજભાઈ, સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવવાનું છે તમારે?
આજે કલેક્ટર કચેરી ખાતે આવવાનું એક જ કારણ હતું કે જે લો કોલેજના જે ત્રણ વર્ષનો જે પ્રોગ્રામ ચાલે એની અંદર જે આખા ગુજરાતભરની અંદરની કોલેજોના હજુ સુધી એડમિશન સ્ટાર્ટ નથી થયા અને પંદર ઓગસ્ટ પણ ચાલી ગઈ, એટલે એક સેમિસ્ટરનો અડધો સત્ર તો પતી ગયું. એટલે જે લો કોલેજમાં લેવા માંગતા એડમિશન જે સ્ટુડન્ટ્સ છે એ લોકો એટલા મૂંઝવણમાં છે કે ક્યારે એડમિશન સ્ટાર્ટ થશે. અને આ તો જે આખું કોર્ટ મેટર ચાલી રહ્યું છે, એટલે એમાં તો નિકાલ ક્યારે આવશે? એટલે વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર એડમિશન લેવા કરતા બીજા રાજ્યોમાં એડમિશન લેવા માટે હવે જાય છે. એટલે ગુજરાત રાજ્ય માટે પણ આ એક ચિંતાજનક બાબત છે અને વિદ્યાર્થી જગત માટે પણ. અને જે કાયદાના જે એડમિશન છે એ જ નથી થશે તો કાયદાના જે એડવોકેટ છે એ કઈ રીતે ઊભા થશે? અને ગ્રાન્ટની જે પણ પ્રોબ્લેમ હોય બીસીઆઈની, ગુજરાત રાજ્યની, એ એ લોકોને મેટર છે, એમાં વિદ્યાર્થીનો શું કામ ભોગ લેવામાં આવે છે? એટલે ત્વરિત ધોરણે સરકાર, બીસીઆઈ, એજ્યુકેશન મિનિસ્ટ્રી આમાં ધ્યાન આપે અને વિદ્યાર્થીઓના કરિયરને બચાવવાનું કામ કરે એવી માંગ છે.
ડબલ એન્જિનની સરકાર હોવા છતાં બી આવું થાય વિદ્યાર્થીઓને અન્યાય, તો કઈ રીતે મૂલવો છો?
હવે અમારી તો સરકારને એક જ રજૂઆત છે કે ત્વરિત ધોરણે આ જે પ્રશ્ન છે આ હાઈકોર્ટની અંદર છે અને હાઈકોર્ટમાં આ જે પ્રશ્ન છે એ ગ્રાન્ટના લીધે છે, તો આ ગ્રાન્ટનો જે પ્રશ્ન છે એનો ત્વરિત ધોરણે નિકાલ આવે અને જે ટેકનિકલ બાબત છે એમાં પણ ધ્યાન આપીને સરકાર ધ્યાન આપે.
કેટલા વિદ્યાર્થીઓ સાથે ચેડા થઈ રહ્યા છે?
ગુજરાતભરની અંદર દોઢસો થી વધારે લો કોલેજીસ છે અને એમાંય ગ્રાન્ટ ઇન એડ કોલેજ પચાસ થી વધારે છે. અને સુરત અને સુરતના નજદીકની વાત કરું વીએનએસજીયુની તો છ થી સાત કોલેજ ગ્રાન્ટ ઇન એડ છે. તો આ જે કોલેજો છે એમાં ફર્સ્ટ યરના જે ક્લાસીસ છે જે પડ્યા છે, જે પ્રોફેસર્સ છે એ લોકો ખાલી પડ્યા છે અને સેકન્ડ યર, થર્ડ યરના એડમિશન પણ હવે થોડા દિવસ પહેલા જ કરવામાં આવ્યા, તો આ ફર્સ્ટ યરના એડમિશન ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે.